નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે કર્ણાટક સરકારે સ્થાનિક લોકો માટે પ્રત્યેક ખાનગી કંપનીમાં નોકરીઓમાં અનામતની જે જોગવાઈ કરી છે એની તો વાત કરવાના છીએ, પરંતુ ગુજરાતમાં પણ માધવસિંહ સરકાર વખતથી આવી કાયદાકીય વ્યવસ્થા હોવા છતાં એનો અમલ કોઈ કંપની કરતી નથી, એની પણ સાથે વાત કરીશું. ગુજરાતમાં 85% જે કંપનીઓની અંદર કર્મચારીઓ હોય સી અને ડી વર્ગના, એ સ્થાનિક હોવા જોઈએ એવી જોગવાઈનું એક વિધેયક માધવસિંહના વખતમાં પસાર થયું હતું, એ કાયદો બન્યું અને ભારતીય જનતા પાર્ટીની વિજય રૂપાણી સરકારે પણ બહુ સ્પષ્ટપણે જાહેર કર્યું હતું કે અમે એનો અમલ કરવાના છીએ. પણ અમલ કરે છે કોણ? કારણ કે જે કંપનીઓ પાસેથી મસ્ત મોટી રકમ રાજકીય ડોનેશનમાં લેવામાં આવે છે, એ કંપનીઓ એ કોને કર્મચારી તરીકે રાખે છે એની ચિંતા ગુજરાત સરકાર પણ કરતી નથી કે બીજી કોઈ સરકાર કરતી નથી. કર્ણાટકમાં કન્નડીગા એટલે કે 15 વર્ષથી જે લોકો કર્ણાટકમાં રહે છે, કન્નડ ભાષા બોલી શકે છે, લખી શકે છે, વાંચી શકે છે, એવા કર્મચારીઓ એમને ત્યાં 50% પ્રબંધ શ્રેણીમાં, એટલે કે મેનેજમેન્ટ લેવલ જે હોય, મેનેજરને એ લેવલ હોય, એ લેવલ ઉપર એમને માટે 50% જોગવાઈ રાખવાની સિદ્ધરામૈયાની કોંગ્રેસ સરકારે આ વ્યવસ્થા કરવા વિચાર્યું તો મોટો ઉહાપોહ થઈ ગયો. અને બિન પ્રબંધન એટલે કે નોન મેનેજમેન્ટ કેડર જે કહી શકાય, એટલે કે સી ગ્રેડ અને ડી ગ્રેડના પણ જે કર્મચારીઓ હોય એ લોકોને માટે 75%ની જોગવાઈ કરી. એ જોગવાઈ સામે ત્યાં ભારે ઉહાપોહ મચી ગયો છે. ગુજરાતમાં આ પ્રકારની જોગવાઈ તો 1985ના વખતથી છે, કેટલા બધા વર્ષોથી છે, પણ હરામ બરાબર એનો કોઈ અમલ કરતું હોય તો. અને હરિયાણામાં પણ આ રીતે જોગવાઈ કરવાની વ્યવસ્થા ત્યાંની ભારતીય જનતા પાર્ટીની સરકારે કરવા ધાર્યું ત્યારે પણ છે ને ભારે ઉહાપોહ થયો. હવે સ્થાનિકોને નોકરી મળે એને માટે પ્રત્યેક રાજ્યની સરકાર એ કાયદો બનાવે તો મારી દ્રષ્ટિએ કશું ખોટું નથી, પરંતુ બંધારણમાં એવી જોગવાઈ છે કે આ દેશના નાગરિકો એ આ દેશમાં ક્યાંય પણ ધંધા રોજગાર માટે જઈ શકે છે.
પણ એમના રાજ્યની અંદર એમને છે ને નોકરી ધંધો મળતા નથી અને પકોડા તળવા માટે છે ને કેન્દ્રના ગૃહમંત્રી સલાહ આપે છે, એને પણ નોકરીમાં ખપાવે છે, ત્યારે મુશ્કેલી ઊભી થાય છે. પ્રત્યેક રાજ્યના જે નાગરિકો છે એમને રાજ્યમાં જ નોકરી મળે, રાજ્યમાં જ એમને છે ને વ્યવસાય કરવા માટેની તક મળે, એનાથી શ્રેષ્ઠ બીજું કાંઈ નથી. પરંતુ ગુજરાતમાં તો ખાઈ બધેલા કંપની ચાલકો એ તો આવા કાયદાને ગોળીને પી જાય છે. રાજકારણીઓને ખરીદી લીધા પછી એમણે છે ને કોઈ પરવા કરવાની જરૂર નથી અને એટલા માટે પછી એ મસ્ત મોટી કંપનીઓ હોય, એશિયાની સૌથી મોટી કંપનીઓ હોય કે પછી સ્થાનિક કંપનીઓ હોય, એ કહે છે કે અમને તો છે ને જ્યાંથી સસ્તો લેબર મળે છે એ અમે લઈ આવીએ છીએ. અને કેટલાક લોકો તો એવો દાવો પણ કરે છે કે અમને ગુજરાતના લોકો મજૂરી કરવા માટે મળતા નથી, ગુજરાતના લોકો મજૂરી કરવા માટે તૈયાર નથી. મને લાગે છે ગુજરાતમાં બેકારોની સંખ્યા કેટલી બધી છે એ તો આપણે ક્યારેક ક્યારેક તલાટીની નોકરી માટે કે બીજી નોકરી માટે જ્યારે અરજીઓ મંગાવવામાં આવે ત્યારે લાખોની સંખ્યામાં અરજીઓ આવે છે એ આપણે જોઈએ છીએ. એટલે ગુજરાત નોકરી આપવાની બાબતમાં સરકાર તો નોકરીઓ આપતી નથી, સરકાર તો આઉટસોર્સિંગ ઉપર ચાલે છે અને ગુજરાતની પ્રજાના પેટનું પાણી હાલતું નથી. પરંતુ પ્રત્યેક રાજ્ય સરકાર હવે તો સ્થાનિકોને નોકરી આપવા માટે એ વિચારી રહી છે અને કાયદા કરી રહી છે, પરંતુ એની સામે કંપનીઓ વાળાઓએ ઉહાપો મચાવવાનું ચાલુ કર્યું છે અને કંપનીઓ વાળાઓની હોશિયારી સરકાર, તમે હમણાં જોયું હશે કે અંબાણીને ત્યાં લગ્નમાં જાણે કે દેશભરના તમામ રાજકીય પક્ષના આગેવાનો, મુખ્યમંત્રીઓ, મંત્રીઓ એ બધા જાણે કે કુર્નિશ બજાવવા માટે હાજર હતા. એવું જ કંઈક અદાણીને ત્યાં પણ થતું હોય છે. અને પહેલા એવું કહેવાતું હતું કે બિરલા અને ટાટા એમની બોલબાલા હતી, પણ બિરલા અને ટાટાને સરદાર સાહેબ કે પંડિત જવાહરલાલ નહેરુ કે ઇવન ઇન્દિરા ગાંધી એ છે ને એટલા વશ થતા નહોતા. એ વખતે એમના ઈશારે ઉદ્યોગપતિઓ ચાલતા હતા, ઉદ્યોગપતિઓને એ છે ને ડિક્ટેટ કરતા હતા. હવે છે ને સ્થિતિ બદલાઈ છે. હવે બાહુબલી રાજનેતાઓ અને આ ઉદ્યોગપતિઓ એ સરકારોને ડિક્ટેટ કરે છે અને એમાં મોદી સરકારનો પણ સમાવેશ થઈ શકે અને ગુજરાતની અત્યારની ભૂપેન્દ્ર પટેલની સરકારનો પણ સમાવેશ થઈ શકે કે મહારાષ્ટ્રની એકનાથ શિંદેની સરકારનો પણ સમાવેશ થઈ શકે અને કર્ણાટકમાં સિદ્ધરામૈયાની કોંગ્રેસ સરકારનો પણ સમાવેશ થઈ શકે, એ કહેવામાં મને જરાય સંકોચ થતો નથી. સિદ્ધરામૈયાએ આ કાયદો એને મંજૂરી આપી, આ બિલને મંજૂરી આપી. કર્ણાટક રાજ્ય ઉદ્યોગો, કારખાનો ઓર અન્ય પ્રતિષ્ઠાનો में સ્થાનીય રોજગાર વિધેયક 2024 કેબિનેટની મંજૂરી મળી ગઈ અને ધારાસભામાં પણ એ મંજૂર થઈ જાય એવા સંજોગો હતા. છતાં આ વિધેયક, આ કાયદો બને ત્યાં એને છે ને રોકી દેવામાં આવ્યો, કારણ કે બાયોકોનના જે ચેરમેન છે કિરણ મઝુમદાર શો અને મણિપાલ ગ્લોબલ એજ્યુકેશન સર્વિસીસના ચેરમેન છે મોહનદાસ પૈ, આ સહિતના અનેક ઉદ્યોગપતિઓએ એમણે છે ને આની સામે વિરોધ નોંધાવ્યો. મને તો નવાઈ એ વાતની લાગે છે, મને કેટલાક ગુજરાતના મિત્રોએ પણ લખ્યું કે ગુજરાતમાં લોકો મજૂરી કરવા માટે તૈયાર નથી, પરિશ્રમી નથી, બીજા રાજ્યોના લોકો વધારે સમય આપે છે, ઓછા પગારમાં નોકરી કરવા માટે તૈયાર થાય છે, એટલે કે એમનું શોષણ કરવા માટે ગુજરાતની કંપનીઓ તૈયાર છે અથવા તો ગુજરાતની કંપનીઓ એને માટે એમને એમ્પ્લોય કરે છે અને ગુજરાતના જે લોકો છે એ બીજે નોકરીઓ શોધવા માટે રવડે છે. આ છે ને એક વિરોધાભાસ આપણને જોવા મળે છે. ઉત્તર પ્રદેશ અને બિહારના લોકોએ બીજા રાજ્યોની અંદર, ખાસ કરીને મુંબઈમાં કે ગુજરાતમાં નોકરીની શોધમાં ન જવું પડે એટલા માટે જાહેરાતો તો ત્યાંની સરકારો જરૂર કરે છે કે અમે સ્થાનિક લોકોને નોકરીઓ આપીશું, પરંતુ એ જાહેરાતો માત્ર કાગળ પર જ રહે છે, એનો અમલ થતો નથી અને એને પરિણામે ત્યાંથી માઇગ્રેશન થાય છે. અને ગુજરાત મને લાગે છે કે વધારે લોકોને અટ્રેક્ટ કરે છે, કારણ કે ગુજરાતમાં ઔદ્યોગિક શાંતિ છે. ઔદ્યોગિક શાંતિ એટલે કે ગુજરાતમાં આવીને જે લોકો નોકરી કરવા માંગે છે, ધંધા કરવા માંગે છે, એ લોકો કોઈ ઉહાપો મચાવતા નથી. એટલા માટે ગુજરાતમાં ઔદ્યોગિક શાંતિ છે અને એને કારણે ગુજરાતના પગાર ધોરણો પણ ઓછા હોય તો પણ એ લોકો ચલાવી લે છે. મને લાગે છે કે આ કર્ણાટકની સરકારે જે કાયદો કરવાની વાત વિચારી એ મારી દ્રષ્ટિએ સર્વથા યોગ્ય છે, કારણ કે સ્થાનિક લોકોને પ્રાધાન્ય મળવું જોઈએ. ભલે બંધારણમાં એમ કહેવાયું હોય કે આ દેશના નાગરિકને ક્યાંય પણ જઈને નોકરી ધંધો કરવાની છૂટ છે. જમ્મુ કાશ્મીરમાં 370 એને અપ્રભાવી બનાવી દઈને ત્યાં આગળ નોકરી ધંધાની વિપુલ સગવડો કરી આપી એવા દાવાઓ તો ખૂબ થયા, પણ કેટલા લોકો ત્યાં આગળ નોકરી ધંધા માટે ગયા અથવા તો ત્યાં જઈને એ લોકો સુખી થયા, એનો પણ આપણે છે ને ક્યાસ કાઢવો પડે. એ માત્ર દાવાઓ, એ રાજકીય જાહેરાતો હોય છે, એથી વિશેષ કાંઈ નથી હોતું. પણ મને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પોતે પણ એકવાર કહ્યું હતું ને એમણે જાહેરમાં પણ કહ્યું હતું કે 85% સ્થાનિકોને નોકરીમાં રાખવા એ ખાનગી ક્ષેત્રને માટેનો જે કાયદો છે એનો અમલ અમે કરાવીને રહેશું. 2018માં એમણે આવી જાહેરાત કરી હતી, પણ 2018થી 2021 સુધી એ મુખ્યમંત્રી હતા, છતાં એમણે છે ને એનો અમલ કાંઈ કરાવ્યો હોય એવું મને તો જાણમાં નથી. અને આપણને છે ને સસ્તું લેબર મળે છે એટલા માટે આપણે છે ને સુરત આખું ઉડીસાથી અથવા તો મહારાષ્ટ્રના લોકોથી એ છે ને ચાલતું હોય, ઓછા પગારે કામ કરનારા માણસો મળી રહે અને એમનું શોષણ થાય, એવું જ કંઈક સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારમાં જે રીતે ઉદ્યોગો જે નંખાયેલા છે એમાં પણ એ લોકો કામ કરી રહ્યા છે. બિહારના લોકો, ઓડિશાના લોકો અથવા તો જે લોકોને નોકરી નથી મળતી એવા દક્ષિણ ભારતના લોકો, એ બધા ત્યાં ઓછા પગારે કામ કરે છે અને આરોગ્યની દ્રષ્ટિએ બહુ જ ખતરનાક કહી શકાય એવા આવાસોમાં એ રહેતા હોય છે, એ વાત આપણે જાણીએ છીએ. ગુજરાતમાં માધવસિંહ સોલંકીના વખતમાં જ્યારે આ વિધેયક, આ કાયદો બન્યો, સોરી વિધેયક નહીં, વિધેયક ધારાસભામાં પસાર થાય પછી જ એને રાજ્યપાલ અથવા રાષ્ટ્રપતિ એને સંમતિ આપે એ પછી એ કાયદો થતો હોય છે અને કાયદાનો અમલ થતો હોય છે. પણ કાયદાનો અમલ કરવાની જવાબદારી એ લેબર ડિપાર્ટમેન્ટની, શ્રમ અને રોજગાર ડિપાર્ટમેન્ટની છે. ગુજરાતમાં શ્રમ અને રોજગાર ડિપાર્ટમેન્ટનો કોઈ ભાવ પૂછાતો નથી અને એ વિભાગ માત્ર શોભાના ગાંઠિયા જેવો છે. એ ઉદ્યોગોની અંદર શ્રમિકોની પરિસ્થિતિ કેવી રહે છે એની પણ એ જરાય ચિંતા કરતા નથી. માત્ર ઉદ્યોગપતિઓના ચેમ્બરમાં બેસીને શ્રમ અને રોજગાર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એ ખાનાપૂર્તિ કરવા માટે ત્યાં વિઝિટ કરતા હોય છે અને કામદાર નેતાઓ જે છે એ સરકાર સાથે મેળાપીપણું ધરાવીને પોતાના લાભ લેતા હોય છે. શ્રમિકોને માટે એ જાજુ કંઈ કરતા હોતા નથી. આ પરિસ્થિતિ આપણે ત્યાં છે, ગુજરાતમાં છે, મહારાષ્ટ્રમાં પણ આવી જ પરિસ્થિતિ છે. છતાં મહારાષ્ટ્રમાં કામદાર સંગઠનો એ જરા વધારે જાગૃત છે અને મજબૂત પણ છે. છતાં સમગ્રપણે દેશમાં સ્થાનિક લોકોને નોકરીમાં રાખવાના અને એમને છે ને પગાર ધોરણો યોગ્ય રીતે આપવાના પ્રયાસો થતા નથી, એ હકીકત છે. આ આપણા માટે શરમજનક બાબત છે, કારણ કે જનતાની જાગૃતિ જો આ દિશામાં નહીં આવે તો આ જ ચાલ્યા કરવાનું અને એક દિવસ એવો પણ આવશે કે સરકાર આખી એ આઉટસોર્સિંગ ઉપર ચાલતી હશે અને એમાં જે કંપનીઓ જે લેબર પ્રોવાઈડ કરે છે એ કંપનીઓ જ છે ને બેફામ નફો કરતી હશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.